વડોદરા શહેરના ઝોન 1માં સમાવિષ્ટ પોલીસ મથકોમાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ઝોન 1માં આવતા 6 પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024 અને 25 એમ 2 વર્ષના પકડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે સયાજીગંજ, ફતેગંજ, છાણી, જવાહરનગર, નંદેસરી અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનો આમ 6 પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ દરમિયાન 59 લાખનો દારૂને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
દારૂનો નાશ કરવામાં આવ્યો, કેટલાનો દારૂ છે અને શું છે વિગત આપી?
આજરોજ મહેરબાન સીપી સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબની સૂચનાથી એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂમાં 7 પોલીસ સ્ટેશન ઝોન 1ના દારૂનો નિકાલ કરવા માટેની પ્રોસિજર તૈયાર કરી દીધેલ છે, જેની અંદર અંદાજે 59 લાખનો દારૂનો મુદ્દામાલ નાશ થનાર છે.